રાજકોટ પણ રામ ભક્તિમાં લીન થઈ ગયું છે. સૌ કોઈ અલગ અલગ રીતે રામ ભક્તિ કરી રહ્યું છે. બાવીસ જાન્યુઆરીના દિવસે રાજકોટ આખું રામ રંગમાં રંગાઈ જશે, ત્યારે રાજકોટના ઓજસ્વી ફાઉન્ડેશન દ્વારા એક અનોખી રીતે ઉજવણી કરવામાં આવશે. ઓજસ્વી ફાઉન્ડેશન દ્વારા આ દિવસે ગરીબ બાળકોને ભોજન આપવામાં આવશે અને શ્રમિક મહિલાઓને પહેરવા માટે સાડી આપવામાં આવશે, જેથી તેઓ પણ આ ઉજવણીમાં ખૂબ જ સારી રીતે ભાગ લઈ શકે. ઓજસ્વી ફાઉન્ડેશનના ટ્રસ્ટી કૃતિબેને કહ્યું.
મારું નામ કૃતિ રાઠોડ. હું ઓજસ્વીની ફાઉન્ડેશન સાથે છેલ્લા ચાર વર્ષથી જોડાયેલી છું અને અત્યારે હું ઓજસ્વીની ફાઉન્ડેશનમાં ટ્રસ્ટી તરીકે મારી નિમણૂક થયેલી છે. અને તમે જે રીતે કીધું કે રામ જન્મભૂમિ પર આપણે રામ લલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, તો એ દિવસે અમે સાડીઓ આપવા તો જવાના જ છીએ, પણ સાથે અમે બાળકોને જમાડવા પણ જવાના છીએ, કારણ કે અમે દર તહેવાર પર શ્રમિક બાળકોને શ્રમિકના બાળકોને જમાડવા જઈએ જ છીએ, ભલે નવરાત્રિ હોય, જન્માષ્ટમી હોય, ગણેશોત્સવ હોય કે દિવાળી હોય. તો આ વખતે પણ અમારો આગ્રહ છે કે અમે એ બાળકોને જમાડીએ, કારણ કે આ આપણા માટે એક તહેવાર બરાબર જ છે. તો એકવીસ તારીખે અમે સાડીની સાથે એ બાળકોને જમાડશું અને એ બાળકોને આનંદ અને ઉલ્લાસનો અનુભવ કરાવીશું.
ઓજસ્વી ફાઉન્ડેશનમાં તમે તમારી સાડી પણ ડોનેટ કરી શકો છો. ઓજસ્વી ફાઉન્ડેશન દ્વારા શ્રમિક બાળકોને જમાડવામાં પણ આવે છે. દર ગુરુવારે મસાલાવાળી ખીચડી આપવામાં આવે છે. આ સાથે જ દર સોમવારે દૂધ આપવામાં આવે છે. દૂધની સાથે કોરો નાસ્તો પણ આપવામાં આવે છે. આ ફાઉન્ડેશન દ્વારા બાળકોને પૌષ્ટિક આહાર પણ આપવામાં આવે છે, જેથી બાળકોનું આરોગ્ય સારું રહે. ઓજસ્વી ફાઉન્ડેશન દ્વારા સ્કૂલમાં પણ એક પ્રોજેક્ટ ચલાવવામાં આવે છે, જેમાં બાળકોને સ્ટેશનરી આપવામાં આવે છે. ખૂબ જ ઓછા ભાવમાં આ ચોપડા અને પેન આપવામાં આવે છે. જે ચોપડો બહાર વીસથી ચાલીસ રૂપિયા સુધીનો મળતો હોય તે માત્ર પાંચ રૂપિયામાં આપવામાં આવે છે. પૈસા લેવાનો ઉદ્દેશ એટલો જ છે કે બાળકોને મફતનું લેવાની આદત ન પડે, તે માટે આ માત્ર પાંચ રૂપિયા જ લેવામાં આવે છે. આ પ્રોજેક્ટનું નામ રામ હાટ પ્રોજેક્ટ છે. આ સંસ્થા દ્વારા સંસ્કાર કેન્દ્ર પણ ચલાવવામાં આવે છે. આમ આ સંસ્થા ઘણા બધા પ્રોજેક્ટ ચલાવી રહી છે.
હિનાબેન રાવલ. હું ઓજસ્વીની ફાઉન્ડેશન સાથે જોડાયેલી છું. ઘણા બધા પ્રોજેક્ટ કરીએ છીએ, એમાં સાડી બ્રિજનો અત્યારે તો અમે લીધું છે. અમે રામ ઉત્સવના નિમિત્તે ઘણી બધી સાડી કલેક્ટ કરી છે, કારણ કે આ દિવાળી કરતાંય વધારે કહીએ ને તો આપણા માટે તો મહોત્સવ જ છે. એટલે બધાય આપણે તો નવા કપડાં પહેરવાના જ છીએ, પણ શ્રમિક બહેનો ક્યાંથી બિચારા લાવી શકે? એટલે એ માટે અમે આ બધું કલેક્શન કર્યું છે અત્યારે તો. બાકી ચાલે જ છે પ્રોજેક્ટ તો, પણ અત્યારે શ્રમિક બહેનો માટે કલેક્શન કરીને અમે તે દિવસે દેવા જવાના છીએ. એકવીસ તારીખે બધાને આપવા જવાના છીએ.
એટલે હજી તો આટલા દિવસ છે તો એમાંય ઘણી સાડી પાછી આવશે. ઘણી બધું થઈ ગયું છે કલેક્શન અમારે. અમે લગભગ છે ને અમને આપી જાય છે, એ લોકો પાસે ન આપવા આવી શકે એમ હોય તો અમને કહે છે, તો અમે લોકો લઈ આવીએ છીએ એમની પાસેથી. નજીકના એરિયામાં રહેતા હોય, જે અમારા હોય કોર્ડિનેટર, એ બધા જે એરિયામાં રહેતા હોય એમને કહીએ ને એ લોકો કલેક્ટ કરી આવે. એટલે એમાં અમે અહીંયા ભેગી કરશું. એટલે જેટલી બને એટલી અમે ટ્રાય કરીએ છીએ વધારે કે વધારે બહેનોને આપી શકીએ.
ભૂમિકા રાજેશ મકવાણા, ઓજસ્વીની ફાઉન્ડેશનમાં છું. ઓજસ્વીની ફાઉન્ડેશન દ્વારા સાડી બ્રિજ પ્રોજેક્ટ ચાલે છે, એના ઇન્ચાર્જ તરીકે છું. આખો પ્રોજેક્ટ અમે સાડી બ્રિજના પ્રોજેક્ટમાં જે કોઈ પણ બહેનો પાસે સાડીઓ પડી હોય એ સાડીઓ એ લોકો અમને ડોનેટ કરે છે. સારી સારી લગ્નસરાની સાડીઓ હોય કે જે પ્રસંગમાં પહેરી શકાય એવી સાડીઓ અમને ડોનેટ કરે છે. એ ડોનેટ કરેલી અમારી પાસે આવેલી સાડીઓને અમે બધી સારી સાડી અને સાદી સાડી એવી રીતે અલગ અલગ કલેક્શન અલગ અલગ રીતે કરીને મૂકીએ છીએ. એમાંથી પછી જે સારી સાડીઓ છે એ બહેનો લઈ જાય છે અને જ્યારે પાછી આપવા આવે છે ત્યારે ડ્રાયક્લીનના ચાર્જ જેટલો અમે ચાર્જ લઈએ છીએ એમાંથી. પ્લસ જે સાડીઓ એવી છે કે જે પ્રસંગમાં પહેરાય એવી નથી, સાદી સાડીઓ આપી જાય છે, એ સાડીઓ અમે અલગ કરી તારવી અને શ્રમિક વર્ગની બહેનોને પહેરવા માટે થઈને આપીએ છીએ. બાવીસ તારીખે રામ ઉત્સવના તહેવાર નિમિત્તે અમારા ફાઉન્ડેશનમાં સાડી બ્રિજ પ્રોજેક્ટ સાડી બ્રિજમાંથી જે સાડીઓ અમે તારવી છે એ સાડીઓ શ્રમિક બહેનો સુધી પહોંચાડવાના છીએ. જો કોઈને પણ એવી ઈચ્છા હોય કે આ ઉત્સવમાં ભાગ લઈ અને સાડીઓ આપવી છે તો એ સાડીઓ પણ અમે લેશું અને કહેશે કે એ લોકો પહોંચી શકે એમ નથી તો અમે એ સાડીઓ ત્યાંથી કલેક્શન પણ કરી આવશું. લગભગ પાંત્રીસથી ચાલીસ સાડીઓ અમે આપવા જશું.
હજી તો હજી બાવીસ તારીખની વાર છે, તમને શું લાગે, હજી વધશે સાડી?
હા હા, વધશે.